નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Tarsali bypass પાસે આવેલ હરિદર્શન રેસિડેન્સીમાં રહેતા હર્ષદભાઈ ખુશાલભાઈ વણકર કે જેઓ ગઈ તારીખ 20/8/2024ના રોજ મકરપુરા રોડ સુશેન સર્કલ પાસે આવેલ અન્નપૂર્ણા હોટેલ પર રાત્રે 8 વાગ્યાની આસપાસ જમવા માટે ગયા હતા. તે દરમિયાન તેમનો પાકીટ ક્યાંક રસ્તામાં પડી ગયું હતું, જેમાં અસલ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, બે ATM card, driving licence, RC book તથા રોકડ રકમ વગેરે ગુમ થયેલની હકીકત જણાવેલ, જેની તપાસ દરમિયાન મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા હોમગાર્ડ લલિતભાઈ જે રાણા, બકલ નંબર 2445 નાઓને અન્નપૂર્ણા હોટેલ ખાતેથી સદર પાકીટ મળી આવ્યું હતું. તે પાકીટ આજ રોજ અરજદાર હર્ષદભાઈ કુશલભાઈ વણકરને સહી સલામત second police inspector Shri G D Rajput સાહેબની હાજરીમાં પરત સોંપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જે બદલ પાકીટ પરત મળી આવતા હર્ષદભાઈ ખુશલભાઈ વણકરના હોય હોમગાર્ડ લલિતભાઈ જે રાણા તથા મકરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VS Patel સાહેબ તથા second police inspector Shri G D Rajput સાહેબનો સારી કામગીરી કરેલ તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.